મુંદ્રા પોર્ટ પર S M C નો સપાટો, લુધિયાણાથી ટ્રેનમાં આવેલો બે પોઈન્ટ સત્તાણું કરોડનો વિદેશી દારૂ ઝડપાયો. કચ્છના મુંદ્રા પોર્ટ પરથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે એક મોટા દારૂના રેકેટનો પર્દાફાશ કરી અંદાજે બે પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો જંગી જથ્થો જપ્ત કર્યો છે. પોલીસને મળેલી ગુપ્ત બાતમીને આધારે હાથ ધરવામાં આવેલા આ ઓપરેશનમાં ખુલાસો થયો છે કે દારૂનો આ જથ્થો પંજાબના લુધિયાણાથી ટ્રેન મારફતે મુંદ્રા પોર્ટ સુધી લાવવામાં આવ્યો હતો. ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ વચ્ચે રેલવે માર્ગની ઉપયોગ કરીને થઈ રહેલી આ ઘૂસણખોરીએ સુરક્ષા એજન્સીઓને પણ ચોંકાવી દીધી છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે પંજાબ અને કચ્છના કુખ્યાત બુટલેગરોની મિલીભગતથી આ આખું ષડયંત્ર ચાલી રહ્યું હતું. ઓગસ્ટ મહિનાથી સક્રિય આ માફિયાઓ પોલીસની રોડ ચેકિંગ બચવા માટે ટ્રેનનો કાર્ગો કાર્ગો કન્ટેનરનો ઉપયોગ કરતા હતા. લુધિયાણાથી માલગાડીમાં લોડ થયેલો આ દારૂ મુંદ્રા પોર્ટ પર ઉતારવામાં આવતો હતો ને ત્યાંથી સ્થાનિક નેટવર્ક દ્વારા તેનું વેચાણ કરવાનું આયોજન હતું. એસએમસીએ દરોડા દરમિયાન દારૂની હજારો બોટલો કબજે કરી છે અને આંતરરાજ્ય રેકેટ સુધી પહોંચવા તપાસ તેજ કરી છે. આ ઘટના બાદ રેલવે અને પોર્ટ પરના કાર્ગો ચેકિંગની પ્રક્રિયા સામે પણ ગંભીર સવાલો ઊભા થયા છે. એસએમસી અધિકારીઓએ સ્થાનિક પોલીસ અને રેલવે પ્રોટેક્શન ફોર્સ સાથે સંકલન સાધી આ કેસમાં સંડોવાયેલા મુખ્ય સૂત્રધારોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આટલો મોટો ફટકો માનવામાં આવે છે. આગામી દિવસોમાં પંજાબ અને ગુજરાતના અન્ય સંડોવાયેલા આરોપીઓની ધરપકડ થવાની શક્યતા છે.